Satadharની આપા ગીગાની જગ્યાનો જે અત્યારે વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે તેમાં અવનવા અત્યારે ખુલાસા થઈ રહ્યા છે. સૌથી પહેલા તો અત્યારે સવાલ એ બધા ઉઠી રહ્યા છે કે શું જે આપા ગીગાની જગ્યાના જે મહંત હતા જીવરાજ બાપુ, તેમની હત્યા થઈ હતી કે પછી તેમનું કુદરતી રીતે અવસાન થયું હતું, તે પણ અત્યારે સવાલ છે. અને એમના પછી એમના જે ઉત્તરાધિકારી મહંત વિજય બાપુ છે તેમના ઉપર પણ સવાલ થઈ રહ્યા છે. હવે સવાલ અહીંયા એ છે કે આ વિવાદ છે તે ગાદી માટે થઈ રહ્યો છે કે પછી કોઈ બીજું જ કારણ છે, તેમની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, nirbhay News સાથે હું છું રિદ્ધિ. અત્યારે અનેક જગ્યા ઉપર સવાલ એ ચર્ચાઈ રહ્યો છે કે શું જીવરાજ બાપુની હત્યા થઈ હતી કે પછી કુદરતી તેમનું અવસાન થયું હતું, તેમના પણ અત્યારે બધા જ લોકો સવાલ શોધી રહ્યા છે. પરંતુ જેમના જે અત્યારે ઉત્તરાધિકારી છે મહંત વિજય બાપુ, તેમને લઈને અત્યારે અનેક સવાલ એ ઉઠ્યા છે કે બાપુ છે તે અયાશી કરતા હતા, એમની પ્રેમલીલાના ઘણા બધા પર્દાફાશ થયા છે, એમના જ સગા ભાઈ દ્વારા બધી જ માહિતી આપવામાં આવી રહી છે. પણ અહીંયા સવાલ એ છે કે શું પ્રોપર્ટી માટે આ બધું થઈ રહ્યું છે? તો હવે જ્યારે પ્રોપર્ટીની વાત આવે છે, આખી આ ગાદી કોને નામ થવી જોઈએ, જે બધા પૈસા છે કોના નામે થવા જોઈએ, એ બધો જ અત્યારે ખુલાસો થયો છે. કારણ કે એક વર્ષ પહેલાનો એક વિડીયો છે તે મારી પાસે આવ્યો છે. વિજય જોટવા જે પત્રકાર છે તેમની સાથે જે આ મહંત વિજય ભગત છે તેમણે વાતચીત કરી હતી આ પ્રોપર્ટી બાબતે, તે સૌથી પહેલા આપણે સાંભળી લઈએ.
લક્ષ્મણ બાપુના સમય પછી શામજી બાપુ એટલે અમારા દાદા ગુરુ, એ પિસ્તાલીસ પચાસ સુડતાલીસ વર્ષ સુધી બાપુએ અહીંની વ્યવસ્થાના મહંત તરીકે અને પીર તરીકે એમની કાર્ય પદ્ધતિ અને સેવા પદ્ધતિ રહી.
જી
પછી ઉપરથી જે ગુરુ ગુરુ પીરોના જે ગીગા બાપુના વચન પ્રમાણે જીવરાજ બાપુ બચપણથી જ અહીંયા અઠ્યોતેર વર્ષ સુધી બાપુએ આ સંસ્થાની સેવા અને છેલ્લે એને તેતાલીસ વર્ષ સુધી બાપુએ મહંત પદ તરીકે બિરાજમાન થયા. જીવરાજ બાપુના અનુગામી તરીકે જગદીશ બાપુ બચપણથી પણ અહીંયા આવેલા અને સમયકાળે આજે એમનું શરીર નથી, નાની ઉંમરમાં નિધન થતા અમે પૂર્વાશ્રમમાં પરિવાર સાથેથી સંન્યાસી બન્યા.
જી
સંન્યાસી બન્યા પછી જગદીશ બાપુનું નિર્વાણ થતાં સાધુ વડીલ સંતોનું પંચ નક્કી કરી અને જૂના અખાડાના સંન્યાસીનો ભેખ ઉતારી અને આ ભક્તકોટીમાં, આ પીર પરંપરામાં વર્તમાનમાં જીવરાજ બાપુનું એક વર્ષ પહેલાં શરીર નિર્વાણ થતાં અમને અહીંયા મહંત તરીકેની નિમણૂક આપી છે.
હા હા હમ
ગીગા બાપુથી અમારા સુધીના નવ મહંતોની અહીંયા નિમણૂક છે.
હમ જી
પછી દરેક પેઢીએ દરેક મહંતોના શિષ્યો છે, પણ અહીંયા અમારે satadharમાં એક જ શિષ્યની પરંપરા છે કે જે સીધો સંસ્થા અને ગાદીના વારસદાર તરીકે આગળ ગુરુજી જ નક્કી કરી અને એનું વિલ બને છે.
જી હા જી.
કોઈ વિવાદ ભવિષ્યમાં ન થાય.
હા હા.
આ સંસ્થાની મિલકત છે, ઘણી બધી જમીનો છે, એ બધી જમીનો કોઈ અહીંનો મહંત કોઈ માલિક નથી.
જી.
હજી અમારા જેટલા મહંતો થયા કોઈના બેંકના એકાઉન્ટ નથી થયા.
હમ હમ.
બધું ગીગા બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ અને ગૌશાળા ચેરિટેબલ ટ્રસ્ટ, એના ટ્રસ્ટના જ ખાતા છે.
જી.
વ્યક્તિગત અમારું કોઈનું બેંકનું એકાઉન્ટ નથી. અને આ અઢીસો વર્ષમાં આજ સુધીમાં જે કાંઈ વ્યવહાર થયો છે ફાળા વગર, ફંડ વગર અને કોઈ એક્ઝિબિશન વગર અમારું આ કાર્ય ચાલે છે. આકાશી રોજીથી ચાલે છે. નવ મહંતો આજ સુધીમાં આ સંસ્થાના સંચાલક, પ્રથમ સંસ્થાના સ્થાપક ગીગા બાપુ, ગીગા બાપુના વચન દાન બાપુએ ચલાળાથી આપેલું. એમના ગુરુ જાદરા બાપુ, એમના ગુરુ મેપા બાપુ, મેપા બાપુ થાનમાં એમના ગુરુ ગુરુ ગેબીનાથ, જે નવ નાથમાંના એક ગેબીનાથ અને ગેબીનાથના ગુરુ ગુરુ ગોરક્ષનાથજી.
હા હા હા. હા.
એ આખી આ પરંપરા છે. અને સનાતન સાથે આ satadhar એમ કે ને મેરનો મણકો છે, માળાનો મેર હોય મેરનો મણકો છે.
જી.
સત્ય, પ્રેમ અને કરુણાનું પ્રેક્ટિકલ, નવધા ભક્તિ, અષ્ટસિદ્ધિ satadharમાં સાહેબ તમને અનુભૂતિ કરાવે.
હા. જી.
satadharની ભૂમિ તમને અનુભૂતિ કરાવે.
અત્યારે જે રીતે satadharની ગાદીમાં પ્રોપર્ટીનો વિવાદ થઈ રહ્યો છે અને એમાં જ્યારે વિજય મહંત છે તેમણે આ નિવેદન આપ્યું હતું, એ તમને શું લાગે છે કેટલું સાચું છે? એ પોતે જાતે બોલી રહ્યા છે કે પછી કોઈ પોતાના કોઈ જે પર્દાફાશ પોતાનો ન થાય તે માટે આ બધું બોલી રહ્યા છે? અને અત્યારે જે રીતે તેમની અયાશીના જે આ ઓડિયો વાયરલ થઈ રહ્યા છે, ઘણા બધા વીડિયો સામે આવી રહ્યા છે કે બાપુ છે તે અયાસી જીવન જીવતા હતા, તેમને લઈને આપનું શું કહેવું છે? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.